નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકાનો પ્રશિક્ષણ વર્ગ યોજાયો. ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકાનો પ્રશિક્ષણ વર્ગ સંત શ્રી નથુરામ બાપા સેવા આશ્રમ, વડાલી કંપા ખાતે તારીખ 28/7/2025 ને સોમવારે સવારે 8 કલાકથી 1 વાગ્યા સુધી યોજાયો. તેમાં અધ્યક્ષ સ્થાને પ્રદેશ ઉપાધ્યક્ષ શામળકાકાની વરણી કરવામાં આવી હતી. આ અભ્યાસ વર્ગમાં પ્રદેશ ઉપાધ્યક્ષ શામળકાકા, પ્રદેશ પ્રચાર પ્રસાર પ્રમુખ અમૃતભાઈ બડોલી, જિલ્લા કોષાધ્યક્ષ અમૃતભાઈ તથા જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ, વડાલી તાલુકા પ્રમુખ માધાભાઈ, વડાલી તાલુકા મંત્રી ચીમનભાઈ વડાલી તેમજ વડીલ કાર્યકર્તા મગનભાઈ લખેડા કંપા, ગંગારામભાઈ વડાલી કંપા, Sabarkantha જિલ્લા સજીવ ખેતી પ્રમુખ રવજીભાઈ, વિભાગ સામાજિક સમરસતા મંચના મહેન્દ્રભાઈ તથા માનનીય સંઘરી સંચાલક કાંતિભાઈ તથા ઈડર તાલુકા મંત્રી નારાયણભાઈ વગેરે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. વિશેષ મહેમાનમાં નથુરામ બાપા સેવા આશ્રમના મંત્રી રમણભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું શાલ ઓઢાડી વડાલી તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.